કેમ છો મિત્રો, મજામાં? શું તમને પણ પથરીની, શ્વાસની, હરસમસાની તકલીફ છે? તો આ વિડીયો ખાસ તમારા માટે. આજે આપણે વાત કરીશું અઘેડા વિશે. તેનાથી પથરી, શ્વાસ, હરસ મસાની, વાયુ, ખંજવાળ અને ચામડીના રોગોમાં શું શું ફાયદા થાય છે એ જોઈએ. આયુર્વેદ પ્રમાણે અઘેડો સ્વાદમાં કડવો અને તીખો, ગરમ, પાચક, જઠરાગ્નિવર્ધક તથા મળમૂત્રનો સરકાવનાર છે. કફ, ખંજવાળ, ઉલટી, રક્તવિહાર અને વાયુ અને હરસ મસાનો નાશ કરનાર. નસ્ય ચિકિત્સા માટે સફેદ અઘેડો ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. અઘેડાના ત્રણ પ્રકાર છે: સફેદ, કાળો અને લાલ. આ ત્રણેયમાં સફેદ અઘેડો ગુણોમાં શ્રેષ્ઠ ગણાય છે. કાળા અઘેડાને દુર્લભ કહેવામાં આવે છે. ચોમાસા દરમિયાન પુષ્કળ પ્રમાણમાં અઘેડો ઉગી નીકળે છે. ચોમાસામાં સર્વત્ર વર્ષા ઋતુમાં આપોઆપ જમીનમાંથી જ ઉગી નીકળે છે. સૌથી વધારે ગામડામાં અને ખુલ્લી પડેલી જમીનમાં આ છોડ જોવા મળે છે. ઉનાળામાં તે સુકાઈ જાય છે, પણ ઘણા ઠંડા વિસ્તારમાં બારેમાસ આ છોડ જોવા મળે છે. આયુર્વેદ પ્રમાણે આ અઘેડાનો છોડ અનેક ઔષધીય ગુણોથી ભરેલો છે. લાલ અઘેડો. લાલ અઘેડો સ્વાદમાં થોડો તીખો, મળાવરોધક, શીતળ, ઉલટી કરાવનાર, વાયુ અવરોધક છે. તે વાયુ, વ્રણ, જખમ, કફ અને ખંજવાળનાશક તરીકે ઉપયોગ લેવાય છે. અઘેડાને આયુર્વેદમાં Apamarga નામથી ઓળખવામાં આવે છે. તેના ઘેરા લીલા રંગના છોડ પર બારીક કાંટા જેવા ફાંચો હોય છે અને લીલા અને લંબગોળ પાંદ હોય છે. રાસાયણિક દ્રષ્ટિએ અધેડાને પંચાંગમાં ખાસ કરીને તેના બીજમાં પોટાશ નામનો ક્ષાર વિશેષ પ્રમાણમાં હોય છે. ઔષધીય ગુણો ભરપૂર જોવા મળે છે એમાં. ક્ષારનું પ્રમાણ વધારે હોવાથી અઘેડો મૂત્રમાર્ગના રોગોમાં ઉત્તમ પરિણામ આપે છે. મૂત્રાશય કે મૂત્રેન્દ્રિયમાં દાહ, બળતરા થતી હોય અથવા મૂત્રત્યાગ વખતે કે મૂત્રત્યાગ પછી વેદના થતી હોય તો અઘેડાના મૂળ લાવી ખાંડી ભૂકો કરીને રોજ બે ચમચી જેટલા આ ભૂકાને બે ગ્લાસ પાણીમાં મેળવી ઉકાળી ઉકળતા પ્રવાહમાં અડધો કપ પ્રવાહી બાકી રહે એટલે ઉતારી ગાળીને પી જવું. ઉપરથી થોડું બકરીનું દૂધ પીવું. સવાર સાંજ થોડા દિવસ તાજો ઉકાળો કરીને પીવાથી મૂત્ર સંબંધી તકલીફો મટે છે.
અઘેડાના મૂળ મૂત્રમાર્ગની પથરીને ઓગાળીને દૂર કરવાની તેમનામાં મૂળમાં તાકાત છે. બજારમાં આ અઘેડાના ક્ષાર વેચાતો મળી રહે છે. ગોખરું અને કાળી પાટના બે ચમચી જેટલા ભૂકાને અડધો કપ ઉકાળો કરી તેમાં એક ગ્રામ જેટલો અઘેડાને ક્ષાર મેળવીને દિવસમાં બે વાર પીવાથી ધીમે ધીમે પથરી ઓગળીને નીકળી જાય છે. પિત્ત પ્રકૃતિના વ્યક્તિઓએ અઘેડાના ક્ષારનો ઉપયોગ કરતા પહેલા વૈદ્યની સલાહ લેવી. અઘેડાના મૂળ મુખના રોગોનું સારું ઔષધ છે. દાંતમાં દુખાવો થતો હોય, પેઢામાંથી રક્તસ્રાવ થતો હોય તો અઘેડાના તાજા મૂળ લાવી તેમાંથી સવાર સાંજ મૂળનું ચૂર્ણ દાંત અને પેઢા પર હળવા હાથે ઘસવું. એક બે દિવસમાં જ દાંતના દુખાવામાં ખૂબ જ રાહત થશે. અઘેડાના મૂળ રક્તસ્રાવી હરસ, મસા ઉપર પણ ઉત્તમ ફાયદાકારક છે. મસાની તકલીફ હોય તો અઘેડાના મૂળ લાવી તેને ચોખા ધોવાણ સાથે વાટી લેવા. અડધી ચમચી જેટલા આ પ્રવાહી સાથે એટલું જ મધ મેળવીને સવાર સાંજ આપવાથી મસાનો રક્તસ્રાવ શીઘ્રતાથી બંધ થાય છે. ખોરાકમાં તીખા, તળેલા, ગરમ પદાર્થો લેવા નહીં. અઘેડાના મૂળનું દાંતણ કરવાથી પેઢા પણ મજબૂત બને છે. ચામડીના દરેક રોગોમાં અઘેડાનો ઉપયોગ અત્યંત ફાયદાકારક સાબિત થાય છે. તેના પાંદડાને પીસીને ચામડી પર લગાવવાથી ફોડલીઓ મટી જાય છે. અઘેડાના પાંદડાને હાથમાં મસળીને રસ કાઢીને વાગ્યા પર લગાવવાથી લોહી નીકળતું તરત જ બંધ થઈ જાય છે. તેના મૂળને તલના તેલમાં પકાવીને તેલ ગાળી લો. વાગેલા ઘા કે જખમ પર લગાવવાથી રાહત મળે છે. ઘાવ ખૂબ જ જૂનો થઈ ગયો હોય અથવા મટતો નથી ત્યારે અઘેડાના પચાસ ગ્રામ બીજ લઈને તેમાં તેના ચોથા ભાગનું મધ મિલાવીને એકદમ સારી રીતે પકાવી લેવું. ઠંડુ થઈ જાય એટલે આ મલમ લગાવવાથી આરામ મળે. તેના મૂળિયાનો ઉકાળો બનાવીને જખમ ધોવાથી જખમમાં રાહત મળે. શ્વાસની બીમારીમાં અઘેડાના આઠથી દસ સૂકા પાંદડા લઈને તેનો ધુમાડો લેવાથી શ્વાસની બીમારીમાં લાભ થાય છે.